આવ્યા છીએ એ જોવા માટે, મશીનને જોવા માટે જ અહીંયા આવ્યા છીએ. મશીન અહીંયા સાઈડમાં ચાલુ જ છે. ઝાડનું બી કાપી નાખે છે. ઝાડનું અંદર મૂળ આવેલું છે જમીનમાં, એ પણ કાપી નાખે છે. તૂટી ગયું, પંગો હો ગયા. હા, આ કાકા પણ અહીંયા જોવા જ આવેલા છે, જોઈ લો મિત્રો. અહીંયા ચેન ઉતરી ગઈ છે, જો આ મૂળના કારણે. આ ઝાડનું મૂળ કાપતી કાપતી વખતે આ ચેન ઉતરી ગઈ, જો. અને કાકા અહીંયા ચડાવી રહ્યા છે. આ ઊંચું કરવું પડશે, ડાયરેક્ટ નહીં ચડે. નહીં, વજન વાળું બહુ છે ને, બહુ વજન આનું. કાકા અહીંયા ચલાવી રહ્યા છે, ઊંચું નહીં થતું મશીન. જય દ્વારકાધીશ મિત્રો, હું છું પ્રકાશ ને આજે આપણે જવાનું છે પાંથાવાડા. કેમ કે ગાઈસ, મારે આજે બાલ કપાવવા જવાનું છે, કારણ કે ગાઈસ બાલ બહુ મોટા થઈ ગયા છે, ઘરે બધા બોલે છે અને મારી તો ઈચ્છા નથી કપાવવાની, પરંતુ જવું પડશે, શું કરીએ. રાતના સમયમાં હું ઊંઘ્યો હતો ત્યારે મારા વાળ કાપી નાખ્યા એટલે બગડી ગયા છે વાળ, એટલે એવું બતાવતો નથી. તો ચલો અત્યારે જઈએ છીએ પાંથાવાડા વાળ કપાવવા માટે. મારે તો વાળ મોટા કરવાની બહુ ઈચ્છા હતી, પરંતુ શું કરીએ, ઘરવાળા નથી માનતા, નહીં કરવા દેતા વાળ મોટા. મને તો વાળ મોટા કરવા બહુ જ ગમે છે યાર, એટલે જ મેં આટલા મોટા તો કરી દીધા, પરંતુ હવે નથી માનતા, કપાઈ જ દે કપાઈ દે, એટલે કપાવવા જ પડશે વાળ. ચલો તો અત્યારે જઈએ જ છીએ વાળ કપાવવા માટે. આપણે જવા માટે બાઇક ઉપર રેડી થઈ ગયા છીએ કમ્પ્લીટ, હવે નીકળીએ જ છીએ જસ્ટ. આજે તો કંઈક કરીને જ આવશું, એમને એમ જવાનું નથી ઘરે. મારા ભાઈબંધને શરમ આવે એટલે મોટે રૂમાલ બાંધી દીધો. ગયા હતા અહીંયા દશરથભાઈ, એટલે ડોક્ટર સાહેબ અહીંયા ડોક્ટર નું કામ કરી રહ્યા છે, એટલે મળી ગયા હતા આપણે.
કેટલી વાર કે હારી હવે ઘરે. પતી ગઈ હારી ઘરે હમણાં.
ફાઇનલી એમને મળી ગયા છે. ભાઈ બીજી બહુ હે અત્યારે. હા, મેં એમનું દવાખાનું છે.
જો તો ભાવા.
ફાઇનલી અહીંયા બાલ કપાવવા માટે આપણે આવી ગયા છીએ અને અત્યારે હવે વેઇટિંગમાં જ બેઠા છીએ આપણે. આપણે વેઇટિંગમાં જ ઊભા છીએ અહીંયા. તો કેટલી વાર થશે એ હવે નક્કી ના કહેવાય ભાઈ. આ તો ભાઈ દીવા સિઝન પતી ગઈ તો એ નક્કી ના કહેવાય. તો આપણે બેઠા જ છીએ અહીંયા, ભાઈનું કામકાજ ચાલુ જ છે. આજે વાળના કપાય તમારે કમાને મારી નાખવાના એટલે આવું જ થવાનું, હવે શું થશે એ ખબર નહીં. છીએ આપણે બાલ બચ્ચા કપાઈ દીધા ને અત્યારે આવી ગયા છે ભાઈ જોડે, અહીંયા બેઠા બેઠા મોજ કરી રહ્યા છે.